ઘણા સમયથી ગ્રાઉન્ડ ઉપર ચર્ચાઓ ચાલી રહી હતી કે વાવના સાહેબ કોણ બનવાના છે, ત્યારે આજે કાઉન્ટિંગ ઉપર આપણે પહોંચ્યા છીએ. 23 જેટલા રાઉન્ડ છે. અત્યાર સુધી અવનવા સમાચારો સાંભળ્યા. અમે સતત ગ્રાઉન્ડ ઉપર લોકોને માહિતી આપતા રહ્યા, પરંતુ આજની જે માહિતી છે એ આપણે અહીંથી મળતી રહેશે અને ટૂંક સમયમાં 12થી 1 વાગ્યા સુધીમાં ક્લિયર થઈ જશે કે કોણ બનવાના છે વાવના સાહેબ. આજે અહીંયા ગુલાબસિંહ રાજપૂત પહોંચી ચૂક્યા છે. હજુ સુધી અહીંયા ભાજપ કે અપક્ષના ઉમેદવારો નથી પહોંચ્યા. એનું કારણ છે કે કાઉન્ટિંગથી લઈ બેલેટ પેપરથી લઈને અત્યારે ચોથા રાઉન્ડ સુધી ગુલાબસિંહ રાજપૂત આગળ છે. અહીંયા જોઈ રહ્યા છો આપણે ગુલાબસિંહ રાજપૂતના સમર્થકો પહોંચ્યા છે, ત્યાં એમને વધાવવા માટે આપણે એમની સાથે વાત કરીશું. સૌથી પહેલા શું કહેશો, કેટલો જીતનો વિશ્વાસ છે હાલમાં જે રીતે બેલેટ પેપરથી લઈને ચોથા રાઉન્ડ સુધી સતત કોંગ્રેસ આગળ?
110% ગુલાબસિંહ જીતે છે, એમાં શંકાને સ્થાન જ નથી.
પણ 15 રાઉન્ડ પછી જે પેટીઓ ખોલવાની છે એ ઠાકોર સમાજના પ્રભુત્વ વાળી છે અને ત્યાં ગેનીબેન અને સામે ઠાકોર સમાજનો ચહેરો હતો.
ઠાકોર સમાજે વોટ ખૂબ આપ્યો છે, બેન હાથ મજબૂત કરવાના છે, 2027ને ધ્યાનમાં રાખીને વોટ આપ્યો છે.
અચ્છા, આપણે એક એવા વ્યક્તિ સાથે પણ મળવું છે કે ખાસ કરીને ભાજપ સાથે સંકળાયેલા હતા અને અંતિમ ઘડીએ કહી શકાય કે પંજો પકડ્યો છે, હાથ પકડ્યો છે. હવે કેમ હાથ પકડ્યો છે આપણે સીધી વાત કરીશું. શું કહેશો?
ગુલાબસિંહ જીતે છે એમાં કોઈ શંકાના સ્થાન નથી. ગુલાબસિંહ ઘણા વોટોથી જીતે છે અને ભાભરની જે જનતા છે, ભાભરની જનતા પણ ગેનીબેનને ધ્યાનમાં રાખીને વોટ કર્યો છે. કાયમ ભાભરની જનતાએ આશીર્વાદ કોંગ્રેસને આલે છે અને કોંગ્રેસને આશીર્વાદ આલશે એવું મને ચોક્કસ છે. ત્યારે કોરોનાની મહામારી હતી, ભાઈ ભાઈનો નતો, બાપ દીકરાનો હતો, તે ટાઈમે પણ ગુલાબ શેખે ખૂબ મદદ કરી છે. એ ટાઈમે પણ મને મદદ કરી હતી. એના માટે કરીને મારે બીજેપી છોડીને કોંગ્રેસમાં પણ આવવું પડ્યું છે. એટલે 100% મને વિશ્વાસ છે કે કોંગ્રેસ જીતે છે, એમાં કોઈ શંકા નથી.
અચ્છા, તમે ભાજપમાં હતા તો મદદ કરી હતી ગુલાબસિંહ?
એ ટાઈમે હું કોંગ્રેસમાં હતો અને ગુલાબ શેખે કોઈ ભાજપ કોંગ્રેસ કોઈ ગણ્યું નહોતું. એ ટાઈમે ગમે તેને રાત દાડો થરાદમાં રહે, એમની મા બીમાર હોય, એમના બાપા બીમાર હોય, એમના પરિવારમાં ઘણા ઘણા કોરોના થયેલો હોય, પણ રાત દાડો સખત મજૂરી કરીને, કાળી મજૂરી કરીને કોરોનામાં એક બાટલા ઠેઠ રાજકોટથી હોય, પાલનપુરથી લાવી લાવીને પૂરા કર્યા હોય, રેમડેસિવિરના ઇન્જેક્શન ના મળતા હોય, ગમે ત્યાંથી લાવીને પૂરા કર્યા, એનો લોન ઉતારવાનો લોકોને તક આવી હતી એ તક ધ્યાનમાં રાખીને લોકોએ વોટ આપ્યો છે. અત્યારે 2 થી 3 હજાર વોટે આગળ છે ગુલાબસિંહ.
અચ્છા, આપ જોઈ રહ્યા છો અત્યારે જે રીતના કાઉન્ટિંગમાં ગુલાબસિંહ રાજપૂત આગળ ચાલી રહ્યા છે, તો મહત્વનું માસ્ટર કાર્ડ જે છે એ ગુલાબસિંહનું કોરોના કાળનું છે, જ્યાં બનાસ તકે લાઈવ જોયું છે એ કાર્ડ. અને અત્યાર સુધી હું કહેતો આવ્યો છું કે સતત ગુલાબસિંહ રાજપૂત અહીંથી વાવના સાહેબ નહીં પરંતુ સેવક બનીને ત્યાં પહોંચવાના છે. વહેલી સવારે ઢીમા ધરણીધરની ધજા ચડાવી માથે તિલક લગાવીને જ્યારે અહીંયા પહોંચ્યા છે, હજી સુધી અહીંયા જોવામાં આવી રહ્યું છે. જાણવા મળતી માહિતી મુજબ ભાજપના ઉમેદવાર નથી પહોંચ્યા તો અપક્ષના ઉમેદવાર નથી, પણ કટોકટીનો સમય છે, કારણ કે હજુ એટલી લીડ નથી કે જીતના આપણે કગાર ઉપર હોઈએ. હજુ 15,000ની લીડમાં જો વાવ અને સુઈગામમાંથી ગુલાબસિંહ રાજપૂત 15,000થી વધારે લીડ લઈ જાય છે તો ચોક્કસથી સ્પષ્ટપણે અહીંયા ગુલાબસિંહ રાજપૂતની જીત થઈ શકે છે. પરંતુ જ્યારે ભાભર વિસ્તારની પેટીઓ ખોલવાની છે ત્યારે ત્યાં કદાચ ભાજપ પણ 19-20 આગળ થઈ શકે છે, એટલે પ્લસ માઇટ. અત્યારે અહીંયા જોઈએ આ બાજુ કોંગ્રેસના સમર્થકો છે તો ઓલી બાજુ ભાજપના સમર્થકો છે. કભી ખુશી કભી ગમ વાળો માહોલ છે, પરંતુ 1 વાગ્યા સુધી કોને ખુશી મળશે, કોણ કોણ ગમમાં પરોવાઈ જવાનું છે. પણ સ્પષ્ટ મારો સંદેશ વારંવાર છે કે આ ચૂંટણીઓ આવવાની છે, જવાની છે, ભાઈચારાની ભાવના ક્યારેય ના ગુમાવતા. સતત જીતીને કોઈ પણ જાય, અહીંથી ગુલાબસિંહ જીતશે કે સ્વરૂપસિંહ જીતશે, અહીંથી વાવના સેવક જ બનવાના છે. મત આપ્યા હશે એના પણ અને નહીં આપ્યા, મારી સતત અપીલ છે, ભાઈચારાની ભાવના જે રીતે તમે મતદાન સમયે અકબંધ રાખી છે, તો જીત બાદ પણ ભાઈચારાની ભાવના રહેવી જોઈએ. શું કહેશો, કેટલો વિશ્વાસ છે ગુલાબસિંહનો? કેવી રીતે તમે માનો છો કે ગુલાબસિંહ બાજી મારશે? હજુ ભાભર વિસ્તારનો જે ઠાકોર કોમ્યુનિટીનો પ્રભુત્વ ધરાવતો વિસ્તારની પેટીઓ બાકી છે.
ત્યાં આગળ ગેનીબેનનું બહુ પ્રભુત્વ છે અને ગુલાબસિંહ 110% જીતે જ છે.
110%.
110%.
પૂર્વાત્મા જોઈ રહ્યા છો, આપણી સાથે ભાજપના સમર્થક છે. આપણે એમને શું કહેશું, ભાજપ આગળ, અત્યારે કોંગ્રેસ આગળ છે 4 રાઉન્ડના અંતે.
ચાર રાઉન્ડના અંતે આગળ છે. હજી તો ધીમા પંચાયત ચાલે છે. માડકા પંચાયતમાં આગળ થશે ભાજપ રેડી, અને અંતે ભાભરમાં સ્વરૂપ જીતવાના.
અચ્છા, સ્વરૂપજી સેવક બનીને ભાભરમાં 3 વર્ષ માટે સેવા કરવાના.
ભાભરમાં જીતશે.
કેટલો આત્મવિશ્વાસ સાથે વાત કરી?
આત્મવિશ્વાસ છે, ભાજપ જીતવાની.
જોઈ રહ્યા છો, અહીંયા ભાજપ, કોંગ્રેસના અને અપક્ષના પણ સમર્થકો અહીંયા પહોંચ્યા છે, પરંતુ હાલમાં કટોકટીની વાત છે, અહીંયા કેવું કોઈ ચોક્કસથી ન કહી શકીએ, પરંતુ એ જે સમર્થકો છે એમને આત્મવિશ્વાસ છે કે અહીંયા ગુલાબસિંહ ચોક્કસ જીતવાના છે. સાથે સાથે અહીંયા ભાજપના પણ સમર્થક આપણને જોવા મળ્યા, તે સ્વરૂપજીને જીતાડવા માટે અહીંયા પહોંચ્યા છે. આપણે બીજા પણ લોકો સાથે વાત કરીશું. કાકા, શું નામ છે?
શિવાજી વાલાજી કામ ખીમડા પાદર.
કયું ગામ?
ખીમડા પાદર.
શું કહેશો, કેટલો આત્મવિશ્વાસ ગુલાબસિંહ માટે?
વિશ્વાસ જ છે ને.
કારણ શું?
જીતે. ગુલાબસિંહનું કોમ બોલે છે, કોમ બોલે. થરાદમાં કોમ કર્યો છે, નાના માણસનું કોમ કરે છે, તો મોટો માણસ એકલો છે નહીં. જીત.
અચ્છા, થરાદની વાતો વાવવાળા યાદ રાખીએ.
હા, રાખે.
આમ તો ગુલાબસિંહનું ગ્રાઉન્ડ કહેવાય ને વાવ.
ગ્રાઉન્ડ કહેવાય.
જોઈ રહ્યા છો, અહીંયા મહત્વના સમાચાર એ પણ સામે આવી રહ્યા છે કે થરાદના કામ અહીંયા વાવના લોકોએ યાદ રાખ્યા છે. મારી સાથે બીજા મહત્વના કહી શકાય કે ગેનીબેનના સારથી લાખણી વિધાનસભામાં બન્યા હતા અને ત્યાં દમદાર કામ કર્યું હતું એવા જયેશ કરમટા પણ અહીંયા પહોંચે છે. જયેશભાઈ, શું કહેશો, ચોથા રાઉન્ડના અંતે બેલેટ પેપરથી લઈને સતત આગળ છે, પરંતુ માર્જિન બહુ નથી.
માર્જિનનો સવાલ જ નથી અમારે છે ને, અમારે માર્જિનથી લેવા દેવા નથી, અમારી જીત ચોક્કસ છે. હા.
અચ્છા, ગાડી લઈને આવ્યા?
હા.
સનરૂફ વાળી ગાડી?
હા, ગાડીઓ બધા લઈને આવ્યા, 10 ગાડીઓ લઈને આવ્યા ચંદ્રુપાળી, એની બેન, ગુલાબસિંહ, ઠાકરજીભાઈ, કેપી ગઢવી, બધા માટે લઈને આવ્યા. શક્તિસિંહ ગોયલને આખો અમારો પ્રદેશ મોવડી મંડળ પણ 2 વાગે.
અચ્છા, બધાને સનરૂફમાં બેહાડવાના? બધાને?
હા, તમે ખાલી હમણાં 2 વાગે દેખો ને યાર, આખો તાયફો ફૂલ હાર તો અહીંયાથી આખો લઈ લેવાના, ડીસા અમારી ગાડી એક પડી છે.
ફૂલ હાર કેટલા લઈને આવ્યા? ફૂલ હાર
હા, આત્મવિશ્વાસ મેં પહેલા દિવસે ગજર કીધો હતો કે અમે ગુલાબસિંહને 98,000 વોટ મળશે, અને અત્યારે પણ કહું છું કે ગુલાબસિંહને 95થી 98,000 વોટ વચ્ચે મળશે.
કેટલો આત્મવિશ્વાસ છે? પણ જયેશભાઈ, જે રીતે તમે પણ ગ્રાઉન્ડમાં રહ્યા છો, તમને પણ આંકડાકીય માહિતી હશે, પણ વિશેષ વાત અહીંયા કે જે 4 રાઉન્ડના અંત સુધીમાં માર્જિનમાં તો આગળ છે જ, પરંતુ જે માર્જિન છે એ કદાચ આગળ જે વાવ વિધાનસભા અને સુઈગામ આ જે છે પેટીઓ ખુલ્યા બાદ જ્યારે ભાભર વિસ્તારની પેટીઓ ખુલશે તો બે જિલ્લા પંચાયતમાં તો ભાભર લીડ માને છે ને?
નહીં, બે જિલ્લા પંચાયતની અંદર હું એવું માનું છું કે સણવા અને મીઠા આ જિલ્લા પંચાયતની અંદર ભાજપ વધુમાં વધુ લીડ લેશે તો 5000થી 6000 અને ભાભર સિટીમાં 200થી 500, એટલે 7000ની પ્લસ ગણીને ચાલવાનું રહે. એટલે ગુલાબસિંહ 16,000ની લીડ લઈને વાવથી સુઈગામ નીકળે છે, એટલે એને કદાચ કાપીને 7000, 8000, 10,000 કાપશે તો ગુલાબસિંહ જીતે જીતે જીતે, એમાં કોઈ બેમત નથી.
5000 તો પાકા જ.
5000 નહીં, 7000, હું એમ કહું તો 7000.
તો અહીંયા ગુલાબસિંહ વહેલી સવારે પહોંચી ગયા હતા, હજુ ભાજપના કે અપક્ષના ઉમેદવાર પહોંચ્યા નથી, કારણ શું હોય શકે?